સુરતમાં યુનિવર્સિટી રોડ પર રોકસ્ટાર બની રસ્તા પર ટ્રાફિક જામ કરી સોંગ ગાયા. બ્લુટુથ સ્પીકર મૂકીને એક ગ્રુપમાં મહિલા સહિત ચાર જણે રાત્રે યુનિવર્સિટી રોડ માથે લીધું વાહન ચાલક ટ્રાફિક જામમાં અટવાયા અને લોકોએ મનોરંજન માંડ્યું. આ સંદર્ભે પોલીસ રોકસ્ટાર વિરુદ્ધ કાર્યવાહી કરશે. ગત રાતે સુરતના પોશ એરિયા એવા યુનિવર્સિટી રોડ ઉપર એક ગ્રુપ રોકસ્ટારની જેમ રસ્તા પર ગાડી ઊભી રાખીને મોડી રાત્રે સ્પીકર મૂકીને મોટા અવાજ વગાડીને રસ્તા પર લોકોનું મનોરંજન કરી રહ્યા હતા, પરંતુ તેમની આ હરકતના લઈને રસ્તા ઉપર વાહન ચાલકને ટ્રાફિક જામમાં ફસ્યા હતા અને તેના કારણે ટ્રાફિક જામ થયો હતો. અને રોકસ્ટારની જેમ મોડી રાત્રે મોટે અવાજેથી સાઉન્ડ સિસ્ટમ વગાડવાને લઈને તેમનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની તપાસ હવે શહેર પોલીસ કરીને રોકસ્ટાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરમાં રવિવારે રજાના લઈને પોતાના પરિવાર સાથે લોકો ડુમસ, યુનિવર્સિટી રોડ અને પીપલોદ રોડ ઉપર ફરવા માટે જતા હોય છે અને બીજી બાજુ 11મી માર્ચથી શરૂ થતી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાને લઈને પણ વાલીઓ ચિંતિત હોય છે, ત્યારે અમુક ગ્રુપો પોતાની મોજૂદનો અહેસાસ કરાવવા માટે મોટા અવાજથી મ્યુઝિક સિસ્ટમ વગાડતા હોય છે. આવી એક ઘટના ગત રવિવારે મોડી રાત્રે સુરતના ઉધના મગદલ્લા રોડ પર આવેલા યુનિવર્સિટી રોડ પાસે ગ્રુપના એક મહિલા સહિત ચાર જણે બ્લુટુથ સ્પીકરથી મોટે અવાજે રોકસ્ટારની જેમ રસ્તા વચ્ચે પોતાની ફોર વ્હીલ કાર પાર્કિંગ કરીને બીજાને અવરોધ તરીકે મૂકીને રસ્તા વચ્ચે ગીતો ગાતા હતા. ત્યારે પસાર થતા એક જાગૃત નાગરિકે રાતે 11:45 વાગ્યે આ રોકસ્ટારનો વીડિયો બનાવ્યો હતો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓને પહોંચાડ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે રસ્તા ઉપર રોકસ્ટારની સ્ટાઇલે અલગ અલગ સોંગ ઉપર ગીતો ગાયા હતા, જેને લઈને રસ્તા ઉપર વાહન ચાલકોનું ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. તેના લઈને ટ્રાફિક જામ થઈ ગયું હતું, પરંતુ કોઈ પણ પોલીસ જોવામાં નહીં આવી હતી. પેટ્રોલિંગ આજે પોલીસને આ રોકસ્ટાર નહીં માંડ્યો હતો. અને બીજી તરફ 11 માર્ચથી શરૂ થતી ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ શરૂ થાય છે, ત્યારે કેટલાક વાલીઓએ મોટે અવાજથી મ્યુઝિક વગાડવા બાબતે આ ગ્રુપને ઠપકો પણ આપ્યો હતો. એક સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અમુક અવાજ સુધી ડેસિમલ સુધી હોવો જોઈએ, પરંતુ બીજી તરફ ટ્રાફિકને ન્યુસન્સ સ્વરૂપ પોતાને રોકસ્ટાર બનીને પોતાનું વાહન પાર્ક કરીને ટ્રાફિક જામ કર્યો હતો. તેના વાહન નંબર GJ 03 AL 4239 રસ્તા વચ્ચે મૂકી હતી ને અલગ અલગ સોંગ ગાઈને લોકોનું મનોરંજન કરતા હતા, જેના લઈને રસ્તા પર ટ્રાફિક જામ થયું હતું. આ સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા બની ગયેલા રોકસ્ટાર અને તેના ગ્રુપ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શું આ રોકસ્ટાર કોણ છે, તેને માટે શા માટે રસ્તા પર સોંગ ગાય છે, આ સંદર્ભ પોલીસ માત્ર ગુનો દાખલ કરશે એ તો આવનારા દિવસમાં ખબર પડે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.